કાંકરેજ મંડળમાંથી બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે અણદાભાઈ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું કાંકરેજ તાલુકા મામલેદાર કચેરીમાં બનાસ ડેરીની ચૂંટણીને લઈને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું પોતાના ટેકેદારો અને સમર્થકો સાથે કાંકરેજ તાલુકા મામલેદાર વીએમ પટેલને ફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું જેમાં કરશનભાઈ પટેલે દરખાસ્ત કરી હતી અને પ્રહલાદસિંહ વાઘેલાએ ટેકો આપ્યો હતો બનાસ ડેરીની ચૂંટણીને લઈને કાંકરેજ તાલુકામાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે અને હવે કાંકરેજ તાલુકા બનાસ ડેરીની ચૂંટણી ને લઈને ભાજપ સામે ભાજપના જ ઉમેદવાર મેદાનમાં ઉતરી શકે છે જેમાં કિસાન મોરચાના મહામંત્રી અને થરા માર્કેટયાર્ડના ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી પણ ઉમેદવારી નોંધાવી શકે છે કાંકરેજ મંડળમાંથી મોટા ઝામપુર દૂધ મંડળમાંથી દાવેદારી નોંધાવી છે કાંકરેજ તાલુકામાં બાણું જેટલા મતદારો દસ ઓક્ટોબરે પોતાના મતદાર અધિકારનો ઉપયોગ કરશે આ અંગે અણધાભાઈ પટેલે જણાવ્યું હતું કે હું ભાજપના કાર્યકર તરીકે આજે બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે ઉમેદવારી નોંધાવું છું પશુપાલકોના હિત માટે અમે કાયમી પડખે ઊભા રહ્યા છીએ તાલુકાના સિહોરી ખાતે મામલતદાર કચેરીની અંદર બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે મેં ફોર્મ રજૂ કર્યું છે અને ચૂંટણી જે આવનારા દિવસોમાં આવવાની છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ઉમેદવારી કરું છું અને એ રીતે મને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે પસંદ કરશે એવા વિશ્વાસ સાથે આજે મેં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ફોર્મ ભર્યું સાહેબ જે વર્ષોથી આપ બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા છો ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકરો છો તાલુકા પ્રમુખ તરીકે પણ રહેલા છો તો અત્યારે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી કેટલા ફોર્મ રજૂ થાય એવી શક્યતાઓ છે આમ તો ભારતીય જનતા પાર્ટીના ઓગણીસો એસીની અંદર વીસ આઠ એસી ઓગણીસો ને એસી જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારથી કરીને હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ તરીકેની કામગીરી મને સોંપેલી અને જ્યારે ગુજરાતની અંદર સરકાર બની કેશુભાઈ સાહેબ ને ત્યાં ઉધી હું સતત પ્રમુખ તરીકેની કામગીરી કરતો રહ્યો એટલે આ રીતે ભારતીય જનતા પાર્ટીનું ઘણું બધું કામ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત બનાવવા માટે પણ ઘણું કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જિલ્લા પંચાયતનો સભ્ય પણ બન્યો છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ બેંકનો ચેરમેન પણ બન્યો છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે પણ ચૂંટાઈને ગયેલો છું ને હાલે ડિરેક્ટર તો હું ચાલું છું ફરીથી ચૂંટણી આવી છે એટલે હું ચૂંટણી લડું છું હવે આમાં જ કેવું છે કે ફોર્મ ભરવા કેટલા અને કેટલા ના ભરવા એનો કોઈ વિષય હોતો નથી પણ ફાર્મ જે ભરાય એ આજે મેં મારું ડિરેક્ટર તરીકે ચાલું છું અને ફરીથી ડિરેક્ટર બનવા માટે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળે એ રીતે મેં ફોર્મ ભર્યું છે